નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાતનો આજે બીજો દિવસ છે. આજે પીએમ મોદી અમદાવાદથી ગાંધીનગર વચ્ચે દોડનારી મેટ્રો ટ્રેનનો શુભારંભ કરાવ્યો. મોઢેરાથી મહાત્મા મંદિર દોડનારી આ મેટ્રો ટ્રેનને આજે પીએમ મોદી લીલી ઝંડી બતાવી શુભારંભ કરાવ્યો. આખરે એ દિવસ આવી જ ગયો જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી. પીએમ મોદીએ આજે અમદાવાદથી ગાંધીનગર વચ્ચે દોડનારી મેટ્રો રેલ સેવાનો લીલી ઝંડી બતાવી શુભારંભ કર્યો છે. હવે માત્ર રૂપિયા પાંત્રીસમાં અમદાવાદથી ગાંધીનગર પહોંચી શકાશે. મેટ્રોના બીજા ફેઝને સેક્ટર વનથી પીએમ મોદીએ શુભારંભ કરાવ્યો છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદી પણ આ મેટ્રો ટ્રેનના ગિફ્ટ સિટી સુધી સફર કરવાના છે. સેક્ટર વનથી ગિફ્ટ સિટી સુધી પીએમ મોદીએ મેટ્રોના સફર કરી. આ દરમિયાન તેઓ અન્ય પ્રવાસીઓ સાથે વાતચીત કરતા પણ જોવા મળ્યા હતા. પીએમ મોદીની સાથે મેટ્રોની સફર કરતા દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા.